કરું, વંદન કરું. કેમ કે બંદવ બાલ રૂપ સોય રામ, મારા રામજીના ઈષ્ટદેવ બાલક રામ છે. તો હું પણ અયોધ્યા જાઉં અને પ્રભુના દર્શન કરું. કાકભૂષણજી અને હું, અમે બંને અયોધ્યા આવ્યા. અયોધ્યા આવીને અમે મનુષ્યના દેહ ધારણ કર્યા. ત્યાં આવીને અમે જોયું, એક તો એટલો બધો ઉત્સવ, લોકો એટલા બધા પ્રસન્ન, એટલે વારાઘડી અમે ગલીઓમાં ભૂલા પડતા. મહારાજા દશરથે એક સારી વ્યવસ્થા કરી, રામજીના દર્શન કરી શકે એ માટે અવધવાસીઓની એક કતાર લાગી છે. એક વ્યક્તિને અંદર જવા દે, પ્રભુના દર્શન કરીને બહાર આવે પછી બીજા વ્યક્તિને જવા દે. આવી સુંદર વ્યવસ્થા કરી. અમે ત્યાં જઈને જોયું, અમે પણ આ કતાર, આ લાઈનમાં અમે ગોઠવાઈ ગયા કે અમને પણ ઈ બાને દર્શન થઈ જાય. ધીમે ધીમે એક પછી એક અમે આગળ આવતા ગયા. જેવો મેં મહેલમાં પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો એટલે દ્વારપાલે મારો હાથ પકડીને મને બહાર ખેંચી લીધો. મને પૂછ્યું, તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો? જોવામાં તો તમે અજાણ્યા લાગો છો, અવધના નથી, તમે ક્યાંથી આવ્યા છો? એટલે દેવી મેં મારો પરિચય આપ્યો. મારું નામ શંકર છે અને હું હિમાલયથી આવ્યો છું. જેવું શંકરને હિમાલય સાંભળ્યું એટલે બહાર ફેંક્યું કે અજાણ્યાના કોઈને અંદર નથી જવાનું. રાજાએ ના પાડી છે કે કોઈ બહારનો અજાણો વ્યક્તિ આવે અને મારા દીકરાને નજર લગાડી દે તો અવધવાસી સિવાય કોઈ પણ રામજીના દર્શન કરી નહીં શકે, તમે જાઓ. આમ કહીને મને અને ભૂષણજીને બંનેને ધક્કો મારીને સરયુ નદીના કિનારે મૂકી ગયા, દર્શન ન કરવા. હવે ત્યાં મેં અને ભૂષણજીએ મીટિંગ શરૂ કરી કે હવે શું કરશું? પ્રભુના દર્શન તો કરવા જ છે, બધા દર્શન કરે ને આપણે રહી જાય. એટલે હવે અમે બે નક્કી કરીએ શું કરીએ. એટલે ભગવાન શંકરે નક્કી કર્યું, એક કામ કરું ભૂષણજી, એક કામ કરીએ, તું મારો જંબુરિયો બની જા અને આપણે ખેલ કરીએ. હું મદારી બનું, હું મદારી બનું, તું મારો જંબુરિયો બન અને આપણે અવધની ગલીઓમાં ખેલ કરીએ. એટલે ઘણા લોકો પૂછતા હોય કે અહીંયા ભગવાન શંકરને પેલો વિચાર આવ્યો તો મદારીનો જ કેમ આવ્યો? મદારી જ બનવાનો વિચાર આવ્યો. એનું કારણ છે, ભગવાન શંકરે વિચાર કર્યો કે મદારી બનવું સહેલું છે, કેમ કે હવે અડધી વસ્તુ તેના ગળામાં કાનમાં બધે હતી, એટલે જાજી વસ્તુ ભેગી કરવી પડે, ડમરું હતું. એટલે એક ઝોલી લીધી, આ ગળામાંથી સર્પ અને કાનમાંથી આ બધા વીછી આ અંદર બધું ભેગું કર્યું કર્યું ભેગું ડમરું લીધું અને હવે મદારીના ખેલ કરવા માટે બંને નીકળી જાય છે. અવધનો પેલો ચોક અને ત્યાં ભગવાન શંકર હવે મદારી બનીને ખેલ કરે છે. હવે જગતનો બાપ ખેલ નાખે એમાં કઈ ખામી હોય? અરે ભાઈ, ગલીઓમાંથી બાળકો દોડ્યા, યુવાનો, વૃદ્ધો, સ્ત્રી, અને ભાઈ આ જામ્યું જ બધું. પેલા ચોકમાં, બીજા ચોકમાં, ત્રીજા ચોકમાં ધીમે ધીમે મહેલ તરફ આગળ વધે. ભગવાન શંકરે એવું વિચાર્યું કે આવું મદારીનો ખેલ કરું ને આ સમાચાર માતા કૌશલ્યા સુધી પહોંચે એટલે એ આપણને મહેલમાં બોલાવશે, એ બહાને આપણે રામજીના દર્શન કરી લઈશું. ધીમે ધીમે પ્રગતિ કરીશ. પણ બન્યું એવી, આમ કે કઠણાઈ માથે હોય, બન્યું એવું, હવે ખેલ એટલો બધો જામ્યો કે આખી અયોધ્યા પાછળ પાછળ, જ્યાં ભગવાન શંકર ત્યાં આખી અયોધ્યા ના બૂમા બૂમ થાય છે. હવે જેવા રાજાના મહેલે પહોંચ્યા એટલે પારણામાં સુતા સુતા રામજી વિચાર કરે છે, વાહ ભગવાન, તમારે એકલા દર્શન કરી લેવા, મારે તમારા દર્શન કરવા છે, તમે દર્શન કરીને જતા રહો એમ ચાલે નહીં. એટલે પ્રભુએ લીલા કરી. જેવા ભગવાન શંકર ડમરું વગાડતા વગાડતા મહેલે પહોંચ્યા ને એટલે અહીંયા પ્રભુએ રડવાની શરૂઆત કરી. અને જ્યાં પ્રભુ રડ્યા એટલે માતા કૌશલ્યાને ક્રોધ આવ્યો કે કોણ અવાજ કરે છે, કોણ આવ્યો? સૈનિકોને આજ્ઞા કરી, જે હોય એને ધક્કો મારીને કાઢી મૂકો. અને સૈનિકોને આજ્ઞા થઈ એટલે દોડ્યા. આ ભગવાન શંકરની જોડી એને આ ભૂષણને પાછા સરયુ નદી કિનારે. ફરીવાર મીટિંગ થઈ કે હવે શું કરવું, દર્શન તો પ્રભુના કરવા જ, આખી અયોધ્યા દર્શન કરે, આપણે રહી જાય. પણ ભગવાન શંકર હવે ધ્યાન કરીને પ્રભુને વિનંતી કરે છે, પ્રભુ મેં ઘણા પ્રયત્ન કર્યા તમારી સુધી પહોંચવાના, પણ આ પ્રયત્ન કરતા કરતા મને એક વાત સમજાઈ ગઈ કે રામની કૃપા વગર રામ સુધી પહોંચાય નહીં. પ્રયત્ન તો છે, એક જ વસ્તુ ઘટે છે, તમારી કૃપા. હવે તમે કઈ કૃપા કરો, વ્યવસ્થા કરી દો તો તમારે સુધી પહોંચાઈ જાય. તમે મને બોલાવો. એટલે પ્રભુએ મનોમન ઉત્તર આપ્યો, મને તો જન્મો ત્યાંથી બોલવાની જ ના પાડી, રડવાની છૂટ છે, મારે કેમ બોલાવું, મને તો ના જ પડી છે, એ તમારે વ્યવસ્થા કરવાની છે. અહીંયા પ્રભુએ પ્રેરણા કરી એટલે ભગવાન શંકરને બીજો વિચાર આવે છે કે ભૂષણડી, એક કામ કરે, હું જ્યોતિષ બની જાઉં, તું મારો શિષ્ય બની જાય અને આપણે અયોધ્યાની ગલી ગલીમાં જઈને જ્યોતિષ જોવાનું શરૂ કરીએ. માતા કૌશલ્યાને ખબર પડશે ને કે અવધમાં એક જ્યોતિષ આવ્યો છે, પ્રખાર પંડિત આવ્યો છે, એટલે રામજીના જોશ જોવા આપણને બોલાવશે અને એ બહાને પ્રભુના દર્શન થઈ જશે. આવું નક્કી કરે છે.
આ બાજુ પ્રભુને વિનંતી કરી છે કે પ્રભુ, તમે પણ કંઈક આ લીલામાં મને સહયોગ આપો, મને બોલાવો. પ્રભુ કે હું બોલી તો નહીં શકું, પણ હું રડી શકી, એ કરી શકું. એટલે પ્રભુએ ત્યાં રડવાની શરૂઆત કરી. મેં અત્યાર સુધી રમતા હતા અને ઓચિંતાના રડવા લાગ્યા. એટલે માતા કૌશલ્યાને, રાજાને, દાસીઓને, રાણીઓને ફાળ પડે છે કે આ રામજીને શું થયું? અત્યાર સુધી રમતા હતા અને ઓચિંતાના રડે, અને રડે એટલે આપણે કઈ કાળો કજિયો કર્યો એમ, એવો આખું મહેલ એને ઊંચું લીધું, એટલા બધા રડે, કોઈને સમજાતું નથી. રાણીઓ રમાડે નહીં, રાજા મનાવે નહીં, દાસીઓ લઈ જાય નહીં, રડવાનું શરૂ. હવે રાજાએ સૈનિકોને આજ્ઞા કરી કે નક્કી કોઈ બહારનો વ્યક્તિ અહીંયા આવી ગયો છે, એને રામજી ઉપર નજર પાડી છે. હવે તમે કોઈ પંડિતની શોધ કરો, કોઈ જ્યોતિષીને લઈ આવો કે જે મારા દીકરાના જોશ જોઈને એને શાંત કરે, એની આ નજર ઉતારી દે. જાઓ જલ્દી. સૈનિકોને મોકલ્યા છે. અહીંયા ભગવાન શંકરે જ્યોતિષ બનવાનું નક્કી કર્યું છે, કાકભૂષણજીને શિષ્ય બનાવ્યો છે. એટલામાં હજી વિચાર કરે છે, પણ બન્યા તો કરી, હવે મહેલ સુધી પહોંચશું કેમ? એટલામાં એક સ્ત્રી ત્યાંથી પસાર થાય છે સરયુ નદીના કિનારેથી, અને એનો પહેરવેશ જોયો ને એટલે એના ઉપરથી એવું લાગે કે આ રાજમહેલમાં કામ કરતા હશે. એટલે ભૂષણજી કીધું, ભગવાન, આ પહેરવેશ ઉપરથી એવું લાગે છે કે આ કૌશલ્યા માતાના મહેલમાં રહેતા હશે, બોલાવો બોલાવો. એટલે દેવીને બોલો, દેવી અહીંયા આવો. એટલે આવે છે પેલા સ્ત્રી, પ્રણામ મહારાજ, પ્રણામ. આ મહારાજ છે, જ્યોતિષ છે, બહુ સારા જ્યોતિષ જોવે છે. તમે તમારી હસ્તરેખા બતાવો તો તમારું ભવિષ્ય કહી દેશે, તમારો હાથ બતાવો. એટલે પેલી સ્ત્રીએ કીધું કે મહારાજ, મને તો બહુ ઈચ્છા છે, મને તો બહુ ઈચ્છા છે જોશ જોવાના, પણ મોડું થાય છે. હું માતા કૌશલ્યાની દાસી છું અને મારે આજે મહેલ સુધી પહોંચવામાં મોડું થયું છે, એટલે મારી પાસે સમય નથી, મારે જવું પડશે. અને આ કૌશલ્યાની દાસી શું સાંભળ્યું એટલે બે પ્રસન્ન થયા કે હવે આપણું કામ થશે. એટલે ભૂષણજીજી વિનંતી કરીને કહે છે, દેવી, તો તમે માતાને ત્યાં જઈને વાત કરશો કે અવધમાં એક પ્રકાંડ પંડિત જ્યોતિષ આવ્યા છે, એમના દીકરાને જો જ્યોતિષ જોશ જોરાવો હોય, હસ્તરેખાઓ બતાવી હોય તો અમને બોલાવે. ઠીક છે, હું તમારી વાત ત્યાં પહોંચાડી દઈશ. પેલી દાસી જાય છે, આ બધું સૈનિકો શોધ કરે છે. દાસી જેવી ત્યાં પહોંચી એટલે એને બધી ખબર પડી કે રામજી રડે છે, ચૂપ થતા નથી, રાજાએ બધાની શોધ કરવા મોકલ્યા છે. એટલે અવસર મળ્યો. પેલી દાસીએ માતા કૌશલ્યાને કીધું, માં, સરયુ નદીના કિનારે એક પ્રકાંડ પંડિત, એક જ્યોતિષ છે. તમે કોઈ સૈનિકોને ત્યાં મોકલો અને એને અહીંયા બોલાવ્યો. મને ભરોસો છે કે એ આપણા રામજીને ચૂપ કરી દેશે. માતા કૌશલ્યાએ રાજાને વાત કરી અને રાજાએ સૈનિકોને સરયુ નદીના કિનારે મોકલ્યા. અહીંયા સૈનિકો સરયુ નદીના કિનારે આવે છે. હવે સીધા તો લઈ ન જવાય, પરિચય તો પૂછવો પડે. એટલે સૈનિકોએ ભગવાન શંકરને પ્રશ્ન પૂછ્યો, મહારાજ આપ કોણ છો, ક્યાંથી આવ્યા છો, તમારું નામ શું છે? ભગવાન શંકર પોતાનો પરિચય આપે છે, મારું નામ શંકર છે, હું કૈલાસથી આવ્યો છું અને જ્યોતિષ છું, હસ્તરેખા જોવાનું કામ કરું છું. મહારાજ, કોઈ બાળકને નજર લાગી હોય તો તમને નજર ઉતારતા આવડે ખરી? અરે નજર ઉતારવાનો તમારો ધંધો છે, આદિ અનાદિ કાળથી આ જ કર્યું છે. તમે મને ખાલી તમારા રાજકુમાર પાસે પહોંચાડી દો એટલે નજર ઉતારી દો. હા, અમારો ધંધો. પેલા સૈનિકો તો પ્રસન્ન થઈ ગયા, આ જ છે, બંનેને લઈ જાય છે. ભગવાન શંકરે મહેલમાં પ્રવેશ કર્યો. ભૂષણડીજીએ જેવો પ્રવેશ કર્યો એટલે પેલા દ્વારપાળે ભૂષણડીજીનો હાથ પકડીને બહાર ખેંચી લીધો. તું ક્યાં જા, કોણ છો તું? એટલે ભૂષણડીએ કીધું કે હું આ જ્યોતિષનો, હું એનો શિષ્ય છું, હું એની સાથે છું, મને સાથે જવા દો. પાકું તો કરવું પડે. એટલે પેલા દ્વારપાળે ભગવાન શંકરને પૂછ્યું, મહારાજ આ તમારી સાથે છે? એટલે ભગવાન શંકરને અહીંયા મશ્કરી કરવાની ઈચ્છા છે, આ કોણ છે, ક્યારનો મારી પાછળ પાછળ આવે છે, હું તો ઓળખતો જ નથી, પણ એ કે તમારો શિષ્ય. અરે મારે શિષ્ય પરંપરા જ નથી. અને ભૂષણજીના પગ ઢીલા પડી ગયા અને મનોમન ભગવાન શંકરને કહે છે, વાહ ભગવાન વાહ, અત્યાર સુધી ધક્કા ખવડાવવામાં હારે રાખ્યો, પણ દર્શનની વાત આવી ભૂલી ગયા. ભૂષણજીજી મનોમન કહે છે, કાંઈ વાંધો નહીં, જાઓ, પણ જેવા તમે મને લીધા વગર અંદર ગયા એટલે અહીંયા હું બધાને કહી દઈશ કે આ શંકર છે પણ આ ભોળોનાથ કૈલાસનો છે. હું બધું કહી દઈશ, તમારો બધો ભેદ ખોલી નાખીશ. તમે મને દર્શન નહીં કરાવો તો તમારો કાર્યક્રમ હું બંધ રાખીશ. ભગવાન શંકર કે આ બંધ રાખે એમ છે, એટલે હવે વાળે છે કે ભાઈ હું તો મશ્કરી કરતો હતો, મારો શિષ્ય છે, મારી સાથે છે, એને તમે અંદર આવવા દો. હકીકતમાં એવું છે ભાઈ, મારી હવે ઉંમર થઈ ગઈ, મને બહુ દેખાતું નથી, એટલે હસ્તરેખા જોવાનું કામ આ મારો શિષ્ય જ કરે છે, એટલે એની વગર તો મારું કામ થશે નહીં, તમે એને અંદર આવવા દો. ઠીક છે. કાક ભૂષણજીને અંદર જવા દીધા, પણ ભૂષણજીને અંદર જવા દીધા, ભગવાન શંકરનો બાવડો પકડીને બહાર નીકળ્યા. ભગવાન શંકર કે મને શું કામ ખેંચો? ભાઈ કે જ્યોતિષ જોવાનું કામ આ કરવાનું હતું, તમારું ત્યાં શું કામ?
તમે અહીંયા બહાર બેસો. અને હવે ભૂષણડીને મશ્કરી કરવાનો અવસર મળી ગયો. ભૂષણડી બોલે છે, સાચી વાત છે, આમે મારા બાબાની ઉંમર થઈ ગઈ છે, બહુ ઊભા રહી શકતા નથી, તમે અહીંયા બેસાડો, હમણાં હું હસ્તરેખા જોઈને આવું છું. એટલે ભગવાન શંકર હવે મનોમન કીધું, વાહ દીકરા. પણ આપણે કહીએ ને બાપ બાપ હોતા હે, તો શંકર બાપ છે. ભગવાન શંકર બોલ્યા, કાંઈ વાંધો નહીં, જો ભૂષણડી જાતો હોય તો હું અહીંયા બહાર બેસું, પણ એના પૂછો, એ હસ્તરેખાઓ જોઈ અને વ્યાખ્યા કરી શકશે ને? નહીતર હસ્તરેખા જોવાનું કામ એનું છે, વ્યાખ્યા કરવાનું કામ મારું છે. જો એ બંને કામ કરતો હોય તો હું તો અહીંયા બેઠો. અને અહીંયા હવે ભૂષણડી અટવાણા, કેમ કે એ વ્યાખ્યા વ્યાખ્યા આવડતી નહોતી. એટલે ભૂષણડીજી કહે કે વ્યાખ્યા નહીં આવડે. એટલે દ્વારપાળ સમજી ગયા છે કે આ બંનેનું એક સાથે જવું જરૂરી છે. ભગવાન શંકર કે હું એ હસ્તરેખા જોવે છે, વ્યાખ્યા કરવાનું કામ મારું છે. બંનેને એક સાથે અંદર જવા દીધા. ભગવાન શંકર પ્રવેશ કરે છે. દૂરથી જ હવે ભગવાનના દર્શન થાય છે. પ્રભુ માતા કૌશલ્યાના ખોળામાં સૂતા છે અને રડે છે. થોડા નજીક ગયા અને જેવું પ્રભુ ઉપર દ્રષ્ટિ કરી એટલે એક ચમત્કાર થયો. એક ચમત્કાર. અહીંયા રામજીનું રડવાનું બંધ થઈ ગયું, શિવજીનું રડવાનું શરૂ થઈ ગયું. પ્રભુ રડતા બંધ થઈ ગયા, ભગવાન શંકર રડવા લાગ્યા. કેમ કે બંધ બાળ રૂપ સોય. પ્રભુનું સુંદર શ્યામ શરીર જોયું, ભાવમગ્ન થયા અને આંખોમાંથી આંસુ આવી ગયા. પ્રભુ ચૂપ થઈ ગયા. એટલે આજુબાજુના દાસીઓ, રાણીઓ, રાજા, આ બધાનો તો ભરોસો આવી ગયો, ઓહો કેટલો સિદ્ધ છે આ. ખાલી દીકરા ઉપર દ્રષ્ટિ કરી તો એનું રડવાનું પોતાના માથે લઈ લીધું. રામ રડતા બંધ થઈ ગયા, પોતે રડવા લાગ્યા. બધાને ભરોસો બેસી જાય. બેસવા માટે હવે ભગવાન શંકરને આસન આપે છે, ભગવાન શંકરને બેસાડે છે. માતા કૌશલ્યા કે તમારી દ્રષ્ટિમાં તો ગજબનો જાદુ છે, તમે ખાલી દ્રષ્ટિ કરી અને મારો દીકરો ચૂપ થઈ ગયો. અરે માં, આ તો કાંઈ નથી. તમે જો તમારા દીકરા રામને 5 મિનિટ માટે મને ખોળામાં આપો, રમાડવા દો, તો જિંદગીભર જીવનભર રડે નહીં એવો કરતો. ખાલી મને ખોળામાં રમાડવા આપો. એટલે માતા કૌશલ્યાના ભરોસો તો આવી ગયો હતો. એટલે વિચારે છે કે આ કર્યા જેવું, જો જીવનભર રડતો ન હોય તો થોડી વાર દેવામાં શું વાંધો. એટલે હવે રામજીને શિવજીને ખોળામાં આપે, અને જ્યાં ભગવાનના ખોળામાં પ્રભુ પધાર્યા, સમાધિ લાગી ગઈ. એ સુખનું વર્ણન શું કરવું, સમાધિ લાગી ગઈ.
મારી પાસે એક જૂનો ફોટો છે કે ભગવાન શંકરના ખોળામાં રામજી સૂતા છે. આ કથા પૂરી થાય તો અમિતને હું કહીશ કે બધાને બતાવે, દર્શન કરવા જેવા છે. અહીંયા સુધી ભગવાન શંકરની દાઢી છે અને રામજી સૂતા છે. ફોટો છે મારી પાસે. ભગવાન શંકરને સમાધિ લાગી ગઈ છે. બધા રાહે છે કે ભગવાન શંકર હમણાં કંઈક બોલશે, પણ એ તો સમાધિ લાગી ગઈ. પ્રભુ સુતા સુતા વિચાર કરે અને પ્રભુને મનોમન ભગવાન શંકરને કહે છે કે આ સમાધિનો સમય નથી, જાગો. આમ કહીને દાઢી ખેંચી. બાળક તો રમતું રમતું હાથ આમ કરતું જ હોય, આમ દાઢી ખેંચી, આ જાગો, આ સમાધિનો સમય નથી. એટલે ભગવાન શંકર જાગ્યા છે. પ્રભુને થોડી વાર રમાડી અને કૌશલ્યાજીને પરત કરે છે. હવે ભરોસો તો આવી ગયો છે. એટલે માતા કૌશલ્યા વિનંતી કરીને કહે છે કે તમે સિદ્ધ છો, તમે મારા દીકરાની ચરણની અને હસ્તની રેખા જોઈને કહો ને કે મારા દીકરાનું ભવિષ્ય શું છે, મોટો થઈને શું બનશે, એના વિશે થોડી વાત કરો. ભગવાન શંકરે સૌપ્રથમ પ્રભુની ચરણ રેખા જોઈ. પ્રભુની ચરણ રેખા જોઈને ભગવાન શંકર બોલ્યા છે, માં, હા, તમારા દીકરાને પદયાત્રાનો યોગ બહુ છે, લાંબી લાંબી પદયાત્રા કરવાનો છે. હકીકતમાં તેમને ખબર જ હતી કે આ પદયાત્રા કરવા માટે જ અવતરિત થયા છે. પગની હસ્તરેખા જોઈને કીધું, રેખાઓ જોઈને કીધું કે લાંબી લાંબી પદયાત્રા કરશે. આ સિવાય તમારો દીકરો ભગવાનથી પૂજાશે, તમારા દીકરાના ગામે ગામે મંદિર થશે, તમારા દીકરાની કથા સાંભળીને, તમારા દીકરાની કથા સાંભળી ગાઈને લોકો વિના યત્ને જ આ ભવસાગરને તરી જશે. તમારો દીકરો રઘુવંશને કીર્તિ અપાવશે, માતા પિતાઓની કીર્તિને સંસારમાં સ્થાપિત કરશે, પોતાના તપના બળે, તેજના બળે, સતના બળે ત્રિલોકને પ્રકાશિત કરશે. આ ભવિષ્ય આ સાંભળ્યા બાદ આગળ ભગવાન શંકર બોલે છે, માં, એક થોડીક વિપરીત રેખા પણ છે, એના વિશે તમે થોડું સાંભળી લો. તમારો દીકરો જેવો યુવાન થશે ને એટલે અયોધ્યામાં એક મહાત્માનું આગમન થશે. આ મહાત્મા તમારી પાસે આ દીકરો માંગશે અને તમારે તમારો દીકરો આપવો પડશે, તમે એને ના પણ નહીં પાડી શકો. આ સાંભળતા માતાને દુઃખ થાય છે કે મહારાજ, આવું એમાં લખ્યું હોય ને હસ્તરેખામાં તો પણ અમને કહો નહીં, દુઃખ થાય, કેમ કે રામ અમને પ્રાણ સમાન પ્રિય છે, આવી વાત ન કરો. પણ માતા, મારી પૂરી વાત તો સાંભળો. આ મહાત્મા તમારા દીકરાને લઈ તો જશે, પણ 10 દિવસની અંદર એક સુંદર સ્ત્રી સાથે એના લગ્ન કરાવીને પરત મૂકી જશે, તો કાલ ભલે લઈ જાય, આપણે આપી દેવું. કેમ કે આ સંસારની દરેક માને દીકરાના લગ્નની બહુ ઉતાવળ, પછી ભલે પણ ઉતાવળ બહુ હોય. આયા માતા કૌશલ્યાને એટલી ઉતાવળ, જેવું ભગવાન શંકરે કીધું પરણાવીને મોકલી તો ભલે કાલ નહીં જાય, ભલે નહીં. ત્યારબાદ હવે મહત્વનો પ્રશ્ન પૂછે કે તમે હસ્તરેખા જોઈને કહો ને કે મારો આ દીકરો અવધનો રાજા બનશે કે નહીં? અને અહીંયા ભગવાન શંકર હવે કહેવું શું કે આ વનનો રાજા બનવા માટે અવતરિત થયા છે એમ તો કહેવાય નહીં. એટલે ભગવાન શંકર વિચાર કરીને કહે છે, માં એમાં એવું છે, તમારો દીકરો હજી નાનો છે ને એટલે રાજ્યાભિષેકની હસ્તરેખા ફૂટી નથી. આમાં જે રાજ્યાભિષેક એને ફૂટી નથી એટલે કહી ન શકું, થોડો મોટો થવા દો, થોડો મોટો થાય એટલે હું પાછો આવીશ ત્યારે હું તમને જોઈને કહીશ કે તમારો દીકરો રાજા બનશે કે નહીં. આમ ભગવાન શંકર છે એ પ્રભુનું ભવિષ્ય વાંકીને ત્યાંથી વિદાય લે છે. રાજા અને બધા ખૂબ પ્રસન્ન થાય છે. ભગવાન શંકરને મોટા પ્રમાણમાં દાન દક્ષિણા પ્રદાન કરે છે. હવે ભગવાન શંકર વિનય પત્રિકા કહે છે કે ભગવાન શંકર પોતે ઓઢારદાની છે, એના દક્ષિણા શું કરવી? અવધના બધા બ્રાહ્મણોને ભેગા કરીને બધી આ દક્ષિણાઓ છે એ વહેંચી દે છે. અને ફરીથી કાકભૂષણજીજી અને ભગવાન શંકર બંને સરયુ નદીના કિનારે. અહીંયા ભૂષણજીને ભગવાન કહે છે, ભૂષણજી તો ચાલો. એટલે ભૂષણજીએ પ્રણામ કરી કીધું કે મહારાજ તમે જાઓ, મારે 5 વર્ષ સુધી અહીંયા રહેવું છે અને દરરોજ મારે ભગવાનના દર્શન કરવા છે, તમે જાઓ, હું અહીંયા રોકાઈશ. ઠીક છે, તમે અહીંયા રોકાઓ, હું જાઉં. આમ કહીને ભગવાન શંકર કૈલાસ તરફ પ્રયાણ કરે છે. કથા કહેતા કહેતા ભગવાન શંકરે પાર્વતીજીને ફરીવાર કીધું, દેવી આ રહસ્ય મને અને ભૂષણડી અમને બેને જ ખબર છે, ત્રીજા કોઈને ખબર જ નથી. આ શબ્દ સાંભળ્યા એટલે પાર્વતીજી ખડખડાટ હસવા લાગ્યા. પાર્વતીજી હસે છે એટલે ભગવાન શંકરને નવાઈ લાગી, દેવી તમે કેમ હસો છો? બોલે ભગવાન તમે એમ કીધું ને કે તમને બેને જ ખબર છે એટલે મને થોડું હસવું હોય. પણ એમાં હસવાની શું વાત છે? એમાં હસવાની શું વાત છે? ત્યારે પાર્વતીજી કહે છે કે તમને બેને નહીં મને ખબર છે. તમને ખબર છે? આ દોહાવલી ramayan, કદાચ દોહાવલી ramayanમાં આ પ્રસંગ છે. તમને ખબર છે? બોલે હા. તમને કેમ ખબર છે? કેમ કે હું ત્યાં હતી. તમે ક્યાં હતા? બોલે હા. ક્યાં હતા તમે? ત્યાં હતા તો ત્યાં ક્યાં હતા? બોલે તમને જે સરયુ નદીના કિનારે મળીને દાસી, એ કૌશલ્યાની દાસી નહોતી, તમારા ચરણની દાસી આ પાર્વતી હતી.
એ પાર્વતી હતી. મેં ઉપરથી જોયું, તમને જે હોય ધક્કા મારતા તો મને એમ જો આ ધક્કા ખાય કે તૂટી જાય અરે દર્શન. એટલે મેં કૌશલ્યાને દાસી બનીને અવતરિત થઈ અને તમને મેં મહેલ સુધી પહોંચાડ્યા. દોહાવલી ramayanમાં ઉલ્લેખ છે. આ હું તો મને આ પ્રસંગની ખબર છે. ભગવાન શંકરે તોડી નાખ્યો વર્ણન કરે. પેલા કહી દીધો તો આ પ્રસંગ નો. તો અહીંયા ભગવાન શંકર જેમ અયોધ્યામાં રામજીના દર્શન કરવા ગયા, એમ ભાગવતમાં એક પ્રસંગ આવે છે, ભગવાન શંકર કનૈયાના દર્શન કરવા પણ જાય છે. તો એ કથા પણ હું તમને સંભળાવી દઉં. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, આવા શબ્દોનો નાદ કરીને ભગવાન શંકર માતા યશોદાના આંગણામાં ઉભા રહ્યા છે. આ બાજુ માતા યશોદાને ખબર પડી કે મારા આંગણે કોઈ સાધુ પધાર્યા છે ભિક્ષા લેવા માટે. માતા યશોદાએ એક દાસીને બોલાવી. દાસીને કીધું, તું જલ્દી આ ફળ લઈને જા અને આપણા આંગણે જે સાધુ પધાર્યા છે એના તું આ ફળ ભિક્ષા સ્વરૂપે આપજે અને વિનંતી કરીને કહેજે કે મારા